નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી માલપુરથી. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે ગુજરાત વાલ્મીકી સંગઠન સંચાલિત વાલ્મીકી આશ્રમ ખાતે ગુડવિલ સેવા ટ્રસ્ટ તથા ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મફત નેત્રમણી કેમ્પ અને તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહંત ધનગીરી બાપુ દેવરાજધામ, સંત શ્રી બાલકદાસ સાહેબ, સંત શ્રી અરવિંદદાસ સાહેબ વગેરે મહંતશ્રીઓનું પુષ્પ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા નામાંકિત કલાકારો ભાવના નાયક, દક્ષાબેન સનૈવા, ન્યુરાજન, હસમુખ ભાટિયા, વોઇસ ઓફ મણિરાજ બારોટ, દિનેશ વાઘેલા, સુરેશ સોલંકી, પરેશ પુરબિયા, જમનાબેન ગોંડલિયા, મહેન્દ્રસિંહ ચૌહાણ વગેરે કલાકારોએ ડાયરાની મોજ કરાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંજયભાઈ તથા લોકકલા સાહિત્ય ક્ષેત્ર ગુંજતું નામ એનસીની મોજથી જાણીતા લોકપ્રિય ફિલ્મ અભિનેતા શ્રી એનસી ચૌહાણે કર્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો સાથે ગ્રામજનો તથા સૌ કલાકારો સાથે કાર્યક્રમના આયોજક શ્રી લાલજી ભગતે આભાર વિધિ કરી હતી.
વાળો મારી કલેજાની કોર, બંધારણ વાળો મારી કલેજાની કોર, આસમાની ઝંડામાં તે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.